સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા 17 વર્ષથી અરાઈસ ગ્રુપ દ્વારા પક્ષી બચાવો અભિયાન હાથ ધરાયું છે. તેમાં ખાસ કરીને ઉત્તરાયણની મોજ પતંગ રશિયાઓ માટે મસ્ત હોય છે, ત્યારે અબોલ પક્ષીઓ માટે પતંગોનો દોરો જીવલેણ સાબિત થાય છે. અરાઈસ ગ્રુપ દ્વારા દોરામાં ફસાયેલા પક્ષીઓ, ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ કરી તેને સારવાર આપી ફરી કુદરતના ખોળે સુરક્ષિત છોડી મૂકવામાં આવે છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને સ્વચ્છ રહેણાંક માટે ઘર, ચણ માટે દાણાની અને પાણીના કુંડા દ્વારા પાણી મળી રહે તે હેતુથી ધ્રાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે પક્ષી બચાવો અભિયાન અંતર્ગત અરાઈસ ગ્રુપ દ્વારા આજે 5,000 ચકલી ઘરો, માટીના પાણીના કુંડા, ચણ દાણા સહિતનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. બહોળી સંખ્યામાં લોકોએ આ વિતરણનો લાભ લીધો હતો. આ સાથે જ લોકોએ દર વર્ષે અરાઈસ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવતી આ પક્ષી સેવા તથા જીવદયાના કાર્યોને વધાવ્યા હતા.
સંજીવસિંહ ચાપાનેરી, એડવોકેટ, ધાંગધ્રા. એરાઇઝ ગ્રુપ ધાંગધ્રા છેલ્લા 17 વર્ષથી અબોલ જીવ માટે કામ કરી રહી છે, જેમાં આજરોજ તારીખ 31/3/2024ના રોજ 5,000 કુંડા, 5,000 ચકલીઘર અને 5,000 ડીશનું વિતરણ કરે છે. સંક્રાંત ઉપર જ્યારે અબોલ જીવને બચાવવાનું ખૂબ જ કામ કરે છે, પક્ષીઓને સંક્રાંતમાં કપાઈ ન જાય તેના માટેનું ખૂબ એક મહેનત કરીને એક ઝુંબેશ ચલાવે છે કે જેથી કરીને એ લોકોને જીવ બચી શકે. અને એની જે સંક્રાંતના દિવસે જ્યારે સ્મશાન યાત્રા અબોલ જીવની નીકળે છે ત્યારે ઘણા બધા માણસો એની અંદર ભાગ લે છે. અબોલ જીવ માટે ખૂબ જ એરાઇઝ ગ્રુપ ધાંગધ્રા સારું કામ કરી રહી છે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને સારું કામ કરે ભવિષ્યની અંદર આનાથી પણ વિશેષ એવી દરેકને શુભેચ્છા છે.
મહેશ રાજગોર, અરાઈસ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન. આ ગ્રુપ એવું અમે છેલ્લા 17 વર્ષથી કાર્ય કરીએ છીએ પક્ષી બચાવ અભિયાનનું, કે ઉત્તરાયણ ઉપર ઘાયલ પક્ષી હોય એના બચાવનું કાર્ય હોય. આ નિમિત્તે અમને જે પણ ધાંગધ્રાની દરેક ધર્મપ્રેમી જે ફંડ ફાળો આપે છે, એમને સાથ સહકાર આપે છે, એનો અમે સદુપયોગ કરીને ઉનાળામાં જે કાળઝાળ ગરમી પડે છે, ઉનાળામાં હજારો પક્ષીઓ પાણી વગર જે મૃત્યુ પામે છે, એને બચાવવા માટે અમે એક આ અપીલ કરી છે કે તમારા ઘરની દિવાલ કે છત ઉપર એક પાણી ભરેલું કુંડું તેમજ ચકલીઘર અવશ્ય રાખો, જેથી કરીને આ પક્ષીઓ બચાવી શકીએ. ઉનાળામાં આજે 31/3/2024ના રોજ અમે ગ્રીન ચોક ખાતે 5,000 કુંડા તેમજ 5,000 ચકલીઘર, 1,000 ચણની ડીશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેનો લાભ ધાંગધ્રાના દરેક લોકો લે છે અને સાથ સહકાર આપે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.